રાજકોટમાં જોખમી સવારીનો વીડિયો વાયરલ, રિક્ષામાં ક્ષમતા કરતા વધારે મુસાફરો બેસાડ્યાનો વીડિયો. શું કરે છે Rajkot ટ્રાફિક પોલીસ અને આરટીઓ, તે સૌથી મોટો સવાલ છે, કારણ કે જોખમી સવારીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. રિક્ષામાં ક્ષમતા કરતા વધારે મુસાફરો બેસાડ્યાનો વીડિયો સામે આવ્યો, ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ શું કરી રહી છે તે અહીંયા સૌથી મોટો સવાલ છે. આ પ્રકારની જોખમી સવારી હજી થોડા દિવસો પહેલા જ એક વીડિયો સામે આવ્યો હતો કે જેમાંથી જે વિદ્યાર્થીઓ હતા તે સ્કૂલ વાનમાંથી નીચે પડી ગયા હતા. ત્યારે ફરી એક વખત આ પ્રકારનો દ્રશ્યો સામે આવ્યા છે કે રિક્ષામાં ક્ષમતા કરતા વધારે મુસાફરો બેસાડવામાં આવ્યા છે, ત્યારે જે ટ્રાફિક પોલીસ છે, આરટીઓ છે તે શું કરે છે તે સૌથી મોટો સવાલ છે. આ પ્રકારે જે rikshaw ધમધમી રહી છે રસ્તા પર, વધુ પૈસાની લાલચમાં નિર્દોષોના જીવ જોખમમાં મૂકી અને rikshaw ચાલક આ પ્રકારે બેફામ બની અને મુસાફરોને બેસાડે છે, ત્યારે અનેક સવાલ પણ અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે ભીડભાડવાળા રસ્તા પર આ પ્રકારની જોખમી સવારી કેટલી હાનિકારક હોઈ શકે છે તેનો અંદાજો આ દ્રશ્ય પરથી લગાવી શકાય છે. વધુ રૂપિયાની લાલચમાં કેમ નિર્દોષોના જીવ જોખમમાં મુકાય છે તે સૌથી મોટો સવાલ છે. ત્યારે રિક્ષામાં ખીચોખીચ ભરી અને મુસાફરોને લઈ જવાતો વીડિયો સામે આવ્યો રાજકોટમાંથી.